મિત્રો, દેશી કાઠિયાવાડી છે ને ખાટલે બેસીને ભોજનની મજા છે આપણે ગામડે માણી. હવે આ જ મજા છે આપણે રાજકોટમાં માણવીએ ને તો ખાસ કાઠિયાવાડી ચૂલો એટલે કે ટેસ્ટ ઓફ કાઠિયાવાડ. હવે છે ને તમને અહીંયા પ્રોપર છે ને Kathiyawadi thali જમવા મળતી હોય છે. મિત્રો, સ્વાગત છે તમારો એક જોરદાર ફૂડના વિડીયોમાં. રાજકોટના છે ને દેશી કાઠિયાવાડી ચૂલે જમવાના શોખીનો માટે એક જોરદાર જગ્યા લઈને આવી ગયો છું. હું આવી છું કાઠિયાવાડી ચૂલો. તમે પણ માત્ર 260 રૂપિયામાં અનલિમિટેડ કોન્સેપ્ટમાં કાઠિયાવાડી જમવા માંગો છો ને તો રાજકોટનું બેસ્ટ છે કાઠિયાવાડી ચૂલો. તમને ડિટેલમાં બધી વાત કરું અને શું શું ખાસિયત છે, વિશેષતા છે, અંદર છે ને કઈ કઈ વસ્તુ આવેલી છે અને ખાસ તમે કંઈક શુભ પ્રસંગે આવવા માંગો છો ને તો અહીંયા કઈ રીતે આવી શકો છો ને બધી વાત ડિટેલમાં કરવાનું છે. ચાલો મારી સાથે. મોહનથાળનો શીરો, એવી જ રીતના દહીં તિખારી, ખીચડી, ચાર ટાઈપના આપણને શાક મળે છે. આપણને એવી જ રીતના રોટલો, રોટલી અને ભાખરી ને બધી વસ્તુ મળે છે અને આપણને આમાં ભજીયા પણ મળી રહ્યા છે અને એવી જ રીતના આપણને ડુંગળી, ગોળ, સલાડ છે, એવી રીતના ફ્રાઇમ્સ છે, મરચાં છે, છાશ છે, બધી જ વસ્તુ છે પ્રોપર કાઠિયાવાડી આપણને અહીંયા મળી રહી છે. અને તમને કહી દઉં કે 260 રૂપિયામાં અનલિમિટેડ કન્સેપ્ટ આપણે જમી શકીએ છીએ. 9 વર્ષથી નાના બાળકો માટે તો છે ને સાવ ફ્રીમાં છે. અને તમને ટેસ્ટની વાત કરીશ અને તમને એ પણ કહી દઉં કે છે ને તમારે કદાચ પંજાબી જમવું છે ને તો તમે આલાકાર્ટમાં છે ને અહીંયા જમી શકો છો ને એ પણ પ્રોપર કાઠિયાવાડી ચૂલે બનેલું, એટલે એમાં તમને ઓથેન્ટિક પંજાબીનો સ્વાદ મળશે. અને એમાં આપણને જાડી ગ્રેવીવાળું શાક હોય છે એટલે એની મજા અલગ છે. પણ હું તમને સ્પેશિયલી વાત કરીશ કે કાઠિયાવાડી દેશી આપણું જે કાઠિયાવાડી ફૂડ છે ને એની તો ચાર શાક હોય છે, પણ જનરલી છે ને એમાં શાકમાં અલગ અલગ આપણને ઓપ્શન જનરલી મળતા રહેતા હોય છે. પણ ઘણી બધી વસ્તુ આની ખાસિયત છે અને વિશેષતા છે. કાઠિયાવાડી ચૂલે છે ને તમે આવીને બાજરાના રોટલા લાઈવ બનતા જોઈ શકો છો અને તમે પછી જમી શકો છો. એટલે છે ને તમને પ્યોર ગામડાની ફીલ આવશે. ઓપન કન્સેપ્ટમાં છે ને અહીંયા કિચન છે, મતલબ કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં ઓપન કન્સેપ્ટમાં અહીંયા આપણે કિચન જોઈ શકીએ છીએ. જે પણ જમવાનું બને છે ને લાઈવ નજરની સમક્ષ જ બનતું હોય છે. તમે જોઈ લ્યો, બધી વસ્તુ છે ને આપણી નજરની સમક્ષ જ હોય છે. તમે અહીંયા બહારથી જોઈ શકશો કે તમારું ફૂડ પ્રિપેર થતું હશે. અને હવે જુઓ તમે રેસ્ટોરન્ટનું એમ્બિયન્સ. આખું રેસ્ટોરન્ટ છે ને પ્યોર દેશી કાઠિયાવાડી ગામડાની સ્ટાઇલમાં ડિઝાઇન કરવામાં આવ્યું છે. તમે જુઓ, તમે છે ને અહીંયા ખાટલા પર બેસીને ભોજન માણી શકશો. અને એમાં છે ને આ જે પાથરેલું છે તમે જુઓ, પ્યોર ગામડાની યાદ અપાવશે. પ્યોર છે ને ગામડાનો ટેસ્ટ મળે છે કાઠિયાવાડીમાં. એમાં ખાસ કરીને જે શીરો છે, કઢી છે, રાયતું છે અને આ બધી વસ્તુ છે ને તમને આમ બહુ મજા આવશે. દહીં તિખારી છે, કઢી છે, ચાર ટાઈપના સબ્જી હોય છે, રોટલો, રોટલી, ભાખરી અને ખાસ સાથે જે આ બધા જે આપણને ગોળ ને જે ડુંગળી ને છાશ ને છે, ફ્રાઇમ્સ ને ચૂલે બનેલી વસ્તુનો છે ને એક અલગ જ ટેસ્ટ હોય છે. તમને પ્યોર ચૂલાની મહેક આમાં આવશે અને એટલે જ કાઠિયાવાડી ચૂલાનું છે ને સ્પેશિયલી કાઠિયાવાડી આટલું ફેમસ છે.
એકદમ સરસ, કોઈ પણ મસાલા વગરનું, એકદમ આપણે જે ઘરનું ખાતા હોય એવું ઓથેન્ટિક સ્વાદ, કે જેને કહેવાય કે પ્યોર કાઠિયાવાડી, કે જે લોકોને કાઠિયાવાડી જમવું છે એ લોકો માટે બેસ્ટ જગ્યા છે.
અને એવી જ રીતે તમે આ દિવાલ ઉપરના ચિત્રો જુઓ, જે ગામડાના દ્રશ્યો આપણને ઉજાગર કરતા હોય એ ટાઈપના દ્રશ્યો એ બનાવવામાં આવ્યા છે, જેમાં આપણા ગ્રામીણ દાદાઓ રેડિયો સાંભળી રહ્યા છે, એવી રીતના ગાય માતા છે અને પાણી ભરતી પનિહારીઓ અને બધા ચિત્રો તમે જુઓ, આપણને પ્યોર દેશી ગામડાની યાદ અપાવી દેશે. એટલે તમે આવશો ને અથવા તમારા કોઈ વડીલોને લઈને આવશો ને એને તો બહુ મજા આવવાની છે, કેમ કે આ ચિત્ર ઉપર અહીં બેસીને જમશે ને બહુ મજા આવશે. ખાસ વાત કરો એના એમ્બિયન્સની, અહીંયા બીજી કઈ કઈ વસ્તુ છે ને એ ખાસ તમે જુઓ.
આખું રેસ્ટોરન્ટ છે ને આપણે પ્રોપર ગામડાની થીમ ઉપર ડિઝાઇન કરવામાં આવ્યું છે. બધી જગ્યાએ છે ને ગાડા અને આ રજવાડી દરવાજો અને ખાટલા અને ઝૂલા ને બધું તમે જુઓ, તમને પ્રોપર છે ને ગામડાની યાદ અપાવી દેશે. એ સિવાય તમે જુઓ, બહુ મોટી ખુલ્લી જગ્યા છે, એટલે તમે કંઈ પણ ગ્રુપમાં આવો છો અને અહીંયા બેસશો ને તો આવી રીતના ચેરનું અરેન્જમેન્ટ કરેલું છે. તમારા બાળકો માટે છે ને સાવ ફ્રીમાં અહીંયા જમ્પિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. એવી રીતના અહીંયા ઝૂલા છે, હિંચકા છે, એટલે બાળકો રમી શકશે અને તમે તમારો કોઈ પણ હેપી ટાઈમ અહીંયા સ્પેન્ડ કરી શકશો. અને તમે જોઈ લો કે ઘણી ખુલ્લી જગ્યા છે. એવી જ રીતના પાછળ નાનો તો એક પાર્ટી પ્લોટ પણ છે, જેમાં 200-300 લોકો સાથે બેસીને મતલબ કંઈ પણ ફૂડની મજા માણી શકે, કંઈ પણ નાની ઇવેન્ટ કરી શકે ને એ ટાઈપનું એક નાનો પાર્ટી લોન્સ પણ છે. અને અહીંયા છે ને આપણે કોઈ પણ ફેમિલી ગેટ ટુગેધર કે કંઈ પણ કોર્પોરેટ ઇવેન્ટ્સ કરવી છે ને તો આવી શકો છો. તમે કદાચ ફ્રેન્ડ્સનું ગ્રુપ મળીને કંઈક ઇવેન્ટ્સ કરવા માંગો છો તો આ પ્રોપર જગ્યા છે. નાનો ડાયરો કરવો છે કે તમારે કંઈક એ ટાઈપનું છે ને તો પ્રોપર જગ્યા છે. અત્યારે છે ને એક ફ્રેન્ડ્સનું ગેટ ટુગેધર ચાલી રહ્યું છે. આપણે એમના પણ રિવ્યુ લઈએ કે એમને કેવું લાગ્યું.
બહુ જ અદ્ભુત. અમે સ્પેશિયલી મળવા જ આવ્યા હતા અહીંયા. એટલે કાઠિયાવાડી ચૂલો 150 ફુટ રીંગ રોડ પર આવેલું છે અને ખાસ કરીને અમારા નાનપણના બધા મિત્રો છે, જોરદાર આપણે બધાને welcome કરીએ ક્લેપિંગ સાથે મિત્રો. ખાસ અમે આમ 1974ના બધા એવરેજ બધા છીએ, એટલે 51 વર્ષની ઉંમરની આસપાસના છીએ, પણ દર મહિને અમે એક એવી જગ્યાએ જઈએ જ્યાં ખૂબ મજા આવે, આનંદ આવે. તો જ્યારે અમે અહીંયા આવ્યા કાઠિયાવાડી ચૂલોમાં, અમને એક સ્પેશિયલ જગ્યા આપી. એટલે પાર્ટી ફંક્શન કે જે કંઈ કરવું હોય ને એના માટે અમને બહુ જ અદ્ભુત જગ્યા લાગી, કારણ કે અમે લોકો બધાની વચ્ચે બેસવા માટે થોડું સેટ નહોતું થતું અમારું. એટલે અમને અહીંથી એક સરસ જગ્યા આપી, અદ્ભુત અમને મેનુ આપ્યું, એ ટુ ઝેડ બધું કર્યું.
અને મિત્રો, હવે ખાસ તમને છે ને અહીંયા જેમણે ફૂડનો આનંદ માણ્યો છે, જે જમવા આવ્યો છે ને એવા આપણે સર સાથે પણ વાત કરીએ અને એમની પાસેથી પણ રિવ્યુ જાણીએ કે એમનો શું રિવ્યુ છે, મતલબ કે લોકોને આઈડિયા આવે કે લોકો કેવું ફીલ કરી રહ્યા છે અહીંયા આવીને.
બહુ સરસ મજા આવી અને દેશી ખાવાની મજા આવી અને મોહનથાળનો શીરો મને બહુ જ ભાવ્યો.
ઓકે, અને ખાસ જે આપણે ગામડે બેસતા હોય ને જે કાઠિયાવાડી ભોજન જમતા હોય તો આમ પ્રોપર ગામડાની તમને યાદ આવી કે નહીં?
જગ્યા ખુલ્લી છે અને વિશાળ જગ્યામાં સરસ છે કામ અને ચોખ્ખાઈ એટલી છે.
ઓકે, અને ખાસ હવે આની જે જગ્યા છે કે મતલબ કે ગામડાના ચિત્રો બનાવેલા છે, ગામડાની ઘણી બધી ડેલો છે, ગાડું છે, આ હિંડોળા છે, આ રાખેલું છે, તો એના વિશે શું કહેશો?
આ એક રાજસ્થાની ગામડા જેવી જ પ્રોપર મજા આવે એવું છે અને કોકને એમ થાય કે યાર આપણે રાજકોટમાં નહીં પણ રાજસ્થાન ગયા હોય એવું લાગે છે.
ઓકે, અને ખાસ હવે જે પણ લોકો આપણો વિડીયો જોઈ રહ્યા છે એને કંઈ સ્પેશિયલ મેસેજ આપવા માંગો?
આ સ્પેશિયલ મેસેજમાં એવું છે કે અહીંયા તમે એક ફેર આવો એટલે તમને બીજી ફેર આવવાનું થાય અને તમે 5 જણાને કહી શકો કે આ જગ્યાએ તમારે જમવા જવું સરસ છે અને એક રાજસ્થાની ગામડું હોય એવું લાગે અને પ્રોપરમાં કોઈ અવાજ કે કોઈ ઘોંઘાટ વગરની સિટી છે એટલે બહુ મજા આવે છે, છોકરાઓ લઈને આવી શકીએ.
તમે ખાસ સ્ક્રીન પર મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે, વધારે માહિતી માટે તમે ફોન કરીને વધારે માહિતી મેળવી શકો છો. હવે ઓલમોસ્ટ મેં તમને છે ને રાજકોટના કાઠિયાવાડી ચૂલાની બધી જ માહિતી પ્રોપર આપી દીધી છે. હવે તમારે કાંઈ પણ ઇન્ક્વાયરી કરવી છે તો ખાસ કમેન્ટ્સ પણ કરી શકો છો અને ફોન પણ કરી શકો છો. ફરી મળીશું રાજકોટના આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણા બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.